કે આખા ગામનો ભાવ ધનજીરામ બાપા માથે એટલો સંપૂર્ણ છે જેની કોઈ સીમા નહીં એવો. એમને તાળીઓથી બધા વધાવો તો ભાવ હોય તો. વાહ ભગવાન વાહ. અમારા ગુરુવર્ય પૂજ્ય દોલતરામ બાપા વિશ્વ લેવલે એમણે એવોર્ડ મેળવ્યો છે. રણુજા ખાતે આશ્રમ આપણા માટે ગુજરાતી ધર્મશાળા બનાવવા જઈ રહ્યા છે. એમાં મને વિશ્વાસ છે. જાગીરદાર સમાજ, ક્ષત્રિય સમાજ, અમે બ્રાહ્મણ તો શું હાલે, પૈસા લેવા વાળો કોઈ કોઈ ના હાલે. એટલે તમે આશ્રમમાં ટેકો કરશો મને વિશ્વાસ છે અને 100% કરશો એવો વિશ્વાસ છે. બાપુ બધા બાપુની તમે બધા પોખો છો, એટલે ભગવાન તમને મદદ કરે તો તમે એમના મદદ કરશો એવો મને વિશ્વાસ છે. બીજું મને સત્સંગ હોય બાપુની કરશે, હું તો બે શબ્દ કહી રહેવા જોઉં છું. ભૂવો ઘરે આવે ને તો પેલું કે તમારા ભાઈનું પોણી ન પીશો, આમ કે છે આવા ભૂવા ઘણું. પછી માતા ના વળે કે તમારા બધે મોજણનું મન નથી હજી એક ઠેકાણે, તેમાં માતા નથી વળતી. સંતો બધાનું મન એક ઠેકાણે લાવી અને એકતા કરાવવાનું કામ કરે ને ભૂવો કદાચ નથી પાડતા હોય તો કોઈ ભૂવા જુદું પણ એવું કરે. એક ભૂવો અનેક ભૂવો, ભૂવા 18 લાખ હુવા, ખરી માતાની ભાળના ગાડી ધોણી ધોણી મુવા. કબીર કે આ માર્ગ નથી જોવા. એક ભગત અનેક ભગત, ભગત 18 લાખ હુવા. ગુરુ મંત્રનો માળાનો કોઈ ભેદ ન જાણો પછી તંબુરા કૂટી કૂટીને મુવા. ગુરુઓને કીધું ને બધાને કીધું, આપણે બધા પરમાત્મા સ્વરૂપે ભગવાન તરીકે બેઠા છો. પૂજ્ય મારા બાપુ બેઠા છે એટલે હું વધારે બોલતો નથી. દાસ બાપા વિષ્ણુ મહારાજ ખૂબ સત્સંગ કરશે. બે કુક દેષ્ટન કું ભાઈ ઠાકર તમે ના આવો શેઠમાં હો, શેઠ બોણિયા થાય. ડોક્ટર સાહેબ હું તમારા દવાખાને આવ્યો મને હાજો કર્યો, મને એક દિવસ ખબર થઈ. એમણે મને અટક આવ્યો તો નહીં જો તો મને હાજો કર્યો તો બાપુએ મેલ્યો હતો. અને પૂજ્ય મારા ગુરુ મહારાજનો આશીર્વાદ કે તમને મારા કોઈ નહીં થવાનું નહોતું થયું. શેઠ હતા જે થોડાક પૈસા જે મોહણીયમ જઈ અને હતા આંકડાના થડમાં દાડી ખોતરી ખોતરીને જોવે. એક હોશિયાર સમાજ વિરમશેખ હતો કે આ મારું દાડી એક ઠકાણા દઈને ગોવિંદ લાય ઊંચી જો. શેઠે કીધું કાકા મારા દરબારે ઠાકોર કે પણ હતો તમારી સમાજનો. ઉઠો કે ભાઈ ઉઠો કે આમ થારો આમ ઉઠો. હાલે ચાલે કે મરી ગયો નથી ગમે આમ તો. શેઠે થોડો લકડા વેણી લાયન હળગાયન શીલોમાં લોઢાનો લાઈન ઊનો લાય દો કર્યો પાહુવાડમ ડોપ્યો, પણ આર્યો ડજો જ દન મળી જા કઈ જતા રહ્યા. જે પૈસા ગાડીની જડી લઈ ગયો. બીજા દાડે શેઠ આવ્યા એ પૈસા નહીં.
આમ ધજા કે આવો આવો હોગઠી રમા, તો કે આવું હું તો કે પેલો દા તમારો, કે ના પેલો દા તમારો નોખો. આ પૈસા લેવા કે ડોભ્યો પણ ડજો નહીં, અને પહા નોશા. ઓલ્યો કે સોંપ્યો પણ સહચો નહીં. શેઠ કે આધું વીધું કે ગાધું વીધું, માથું કાપે ઈ જોઈ માલ. અને આ ભક્તિ જેવો તેવાની નથી પૈસા દોલી છે. બાપુને, વિષ્ણુપુરી મહારાજને, દાસ બાપાને દાડાના કેટલા આમંત્રણ, રાતના એટલા આમંત્રણ, બધાનું પાર પાડે ના પાડે તો આપે ચેડ શુકા હાસુ બોલો. થોડાક મહારાજ વહેલા હેડે તો મહારાજને આવું ના કરાય, વહેલા જતા રહે. આપણે જગત છે ને ભાઈ સાહેબ, ટીકા કરવામાં હજ્યા, પણ હવે ચીને જેટલું પૂરું પાડવું. પછી થયું શું? તારે મારે ઘડે ઓબાર ઉપાવજે, બાગ બીજાની બગાડીશ નહીં, એનો ફળ દાડી ખાજે, મૂળ ઓને ઉખાડીશ નહીં, ના મળ્યું ભવસાગર તરવા ખાડામાં ખૂપાવીશ નહીં, તરી શકે તો તું તરજે પણ બીજાને ડૂબાવીશ નહીં. ભાઈ વણઝારો ગધાડા હાચીને જાતો હતો. એ ગધાડું હોશિયાર નીકળ્યું, પોણી પાલ્યું સરવા નીકળ્યું, ત્યાં લોબા પકડીને મરી ગયું કૂડું કૂડું. અત્યારે ઘણખરા કૂડા મરેલા. વણઝારે માર્યું માર્યું ન ઉઠ્યું, ગુણ ઠલવીને હેડ્યો પર ઊભું થઈને કોણ પટ પટ કરીને પોણી પીને સરવા માંડ્યું. મહિનો ભરી ગયું, બિરબલ ને બાદશાહ ઘોડા બગી લઈને આયા. બાદશાહ કે ઘોડાને છોડ દો. ગધાડો હળવો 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 કને આવ્યો કે શું કે મરી જાય ઘોડિયા બગી હેડીને કે શું કે મરી જાય કે ઘડી કૂડો કૂડો આ જો મેં મર્યો મજા મારે. આણે ઉપદી લીધો, મરી ગયો. બિરબલ આવીને ઘડીએ હોટી ઓલા સાહેબ ખાલી હાલે ના ચાલે. બિરબલ કે બાપુ ઘોડા હાલતા ચાલતા નથી, ક્યાં કરો? કે ગોળી મારી છે. કને હતી બધું, ઘોડાને ગોળી છોડી, ઘોડો મરી ગયો. ગધાડો ધ્રુજ્યો કે ઉધમ હશે એને ઉભો રહ્યો કે જોડો અને હેડી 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 પાહા પડી ગયા. ઉકળવાળા એના કુટુંબવાળા કે ચમ તમારે યાદ રાખે બીજાને ઉપદેશ કરવા ગયો હતો. દોલતરામ બાપુના શિષ્યોને બીજી સંપ્રદાયવાળા ઘણી સાદરું હાલવા હોય છે. બોલો, કોઈ નથી એવું, પણ આ તો વાત કરું છું. એટલે કોઈનો તાલ બગાડીશ નહીં, ખોટા સુર વગાડીશ નહીં, ખોટા બોર્ડ લગાવીશ નહીં. આ સતાશા અમારે ધોધારામ બાપુની ગોય છે આવું ખૂબ. ભગવાન એક જ દસ્તર કઈ રહેવા દઉં. બેનો તમને હવે મૂકું છું. મિયાન બીબી બે જણા જબર ઘરવા ચલાવતા તો એક દાડો છોકરા રોયા, એમાંથી ઝઘડો થયો. બે રીહણા શિયાળાનો પોહ મહિના ઢાઢ હતી. મિયા આમ બેઠા બેઠા તાપે, હજી સુથડાનું નાડું હળજ્યું. મિયા ભાડા.